surat જિલ્લાના બારડોલી નજીકથી પસાર થતા ધુલિયા હાઈવે પર કિકવાડ ગામની સીમમાં હતા મહારાષ્ટ્રી ટામેટા ભરીને નીકળેલા ટેમ્પો કિકવાડ ગામની સીમમાં ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો પલટી મારી હતી, જેમાં ત્રણના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે સાત વ્યક્તિઓને ઈજા થતા નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
અકસ્માતો હાઈવે બની ગયેલ surat ધુલિયા હાઈવે ઉપર આજે મળસ્કે વધુ એક ઓઝારી ઘટના બની હતી. surat જિલ્લાના બારડોલી તાલુકાના કિકવાડ ગામે અકસ્માતની ઘટના બનવા પામી હતી. મહારાષ્ટ્રના સતારા નજીકથી ટામેટા ભરીને એક ટેમ્પામાં શાકભાજી વિક્રેતાઓ surat સરદાર માર્કેટ ખાતે નીકળ્યા હતા. એ દરમિયાન આજે મળસ્કે surat જિલ્લાના બારડોલી તાલુકાના કિકવાડા ગામની સીમમાંથી ટેમ્પો પસાર થયો હતો. એ દરમિયાન ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો પલટી મારી ગયો હતો. ટેમ્પોમાં મોટા પ્રમાણમાં કેરેટમાં ટામેટા ભરેલ હોય ટેમ્પો પલટી મારતા કુલ દસ વ્યક્તિઓએ કેરેટ નીચે દબાયા હતા, જે પૈકી ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે મોત થઈ ગયું હતું, જ્યારે અન્ય સાત જેટલા ઈજાગ્રસ્તને તાત્કાલિક બારડોલી ખાતે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવ સંદર્ભે બારડોલી પોલીસ પર ઘટના સ્થળે પહોંચી ત્રણના મૃતદેહ પીએમ અર્થે મોકલી આપવામાં આવ્યા હતા. મરનાર પૈકી પિન્ટુ પિરાજુ પવાર, ભાવસા પાંડુ માળી તેમજ સોનુ એકતા પાટીલ આ ત્રણ મૃતકો તેમજ અન્ય સાત જેટલા ઈજાગ્રસ્તોને તમામ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના સતારા તાલુકાના ખામતાને ગામમાં હોવાનું સામે આવ્યું છે. Suresh Rathod, Hind T V news, Bardoli.